સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ચોવીસથી અઠ્ઠાવીસ મે દરમિયાન ભારે વરસાદ અને તીવ્ર પવનની આગાહી. દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરત શહેરમાં આગામી દિવસોમાં ચક્રવાતી પરિસ્થિતિઓને કારણે ભારે વરસાદ અને તીવ્ર પવનની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર, અરબી સમુદ્રમાં દક્ષિણ કોંકણ ગોવા દરિયા કિનારા નજીક સર્જાયેલું લો પ્રેશર સિસ્ટમ હવે ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે, જે ચોવીસમી મે સુધીમાં વધુ તીવ્ર બની શકે છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લામાં ચોવીસમીથી અઠ્ઠાવીસમી મે વચ્ચે ભારે વરસાદ અને ચાળીસ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની આગાહી કરવામાં આવી છે. આઈએમડી દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ અવધિ દરમિયાન દરિયામાં ત્રણ ફૂટ સુધીના ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે, જે દરિયા કિનારાના વિસ્તારોમાં રહેતા લોકો માટે જોખમરૂપ છે. ફિશરમેન અને દરિયા કિનારાના રહેવાસીઓને સલામતીના પગલાં લેવા અને દરિયામાં ન જવા સૂચના આપવામાં આવી છે. આ ચક્રવાતી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતમાં ચોવીસમીથી સત્તાવીસમી મે દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. સાથે જ પિસ્તાલીસ પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જે છવ્વીસમી અને સત્તાવીસમી મે દરમિયાન ચાળીસ પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી ઘટી શકે છે. આ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટી તંત્ર અને નાગરિકોને સાવચેતી રાખવાની અને જરૂરી તૈયારી રાખવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના તમામ નાગરિકોને આગામી દિવસોમાં સાવચેતી રાખવાની અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવાની અપીલ કરી છે. ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે રહેવાની અને જરૂરી પુરવઠાની વ્યવસ્થા રાખવાની સલાહ આપવામાં આવી છે. આ સાથે સ્થાનિક તંત્ર દ્વારા પણ રાહત અને બચાવ કામગીરી માટે તૈયારી રાખવામાં આવી રહી છે.